જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા નિમિત્તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યવાસીઓને શુભેચ્છા પાઠવી અને રથયાત્રાના ભવ્ય આયોજન માટે સૌનો આભાર વ્યક્ત કર્યો. આ પવિત્ર યાત્રામાં ભાઈચારા સાથે તમામ સમુદાયના લોકોએ મળીને મંદિરને રથ ભેટ આપ્યો. આ અવસરે એકતા અને સહઅસ્તિત્વની સુંદર મિસાલ કાયમ કરવામાં આવી. શ્રદ્ધા, સંસ્કાર અને ભક્તિથી ભીંજાયેલ રથયાત્રામાં દર વર્ષે જેમ ભાવિ પેઢીઓ માટે સંદેશો છૂટી પડે છે, તેમ આ વર્ષે પણ ભાઈચારા અને સામાજિક સમરસતાનું અનોખું ચિત્ર જોઈ શકાયું.
એકસો અડતાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રાના પવિત્ર પર્વની પૂર્વ સંધ્યાએ રાજ્યના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ પરંપરાગત રથયાત્રા સમાજના તમામ વર્ગો સામાજિક સમરસતાથી આ ઉત્સવ મનાવી રહ્યા છે. આ ઉત્સવ દરેક જણ ખૂબ સારી રીતે આ આનંદ, ભગવાન જ્યારે પોતે દર્શન આપવા આવતા હોય એ દર્શનનો લાવો લેવા માટે દરેક જણ, દરેક વ્યક્તિ ખૂબ સારી રીતે દર્શન કરી શકે એ માટે સરકાર અને પોલીસ તંત્રએ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખૂબ સારી વ્યવસ્થા કરી છે. સત્તર જેટલા જન સહાયતા કેન્દ્રો પણ ઊભા કર્યા છે, એટલે કોઈને કંઈ તકલીફ ના પડે અને ખૂબ સારી રીતે ભગવાનના દર્શન કરી શકે એ રીતની ખૂબ સારી વ્યવસ્થા થઈ છે અને એનો લાવો દરેકે દરેક ભક્તજનોને મળે એવી શુભેચ્છાઓ.